Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ દ્વારા બસો અઠ્યાસીમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી આપશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દીને રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા, પાણી, નાસ્તો, ચશ્મા, દવા, ટીપા આપવામાં આવે છે. જેમાં એકસો પચીસથી વધારે જેટલા દર્દીઓએ તપાસ કરવામાં આવી અને ત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા. તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવી મોકલવામાં આવ્યા. ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજા બાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનનો લાભ લેવામાં આવે છે. અને આ તકે તેજા બાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાણી અને સુરેશભાઈ વઘાસિયા, તેજા બાપાની જગ્યાના તમામ કાર્યકરો દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવવામાં આવ્યો. તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેથી કે સબવાહિની સેવા ત્રણસો પાસઠ દિવસ અને ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર તેમજ જન્માષ્ટમી ઉજવણી, અન્નકૂટના દર્શન તેમજ દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે. તેમજ દરેક તહેવારની અહીંયા ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં ગામના ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં લાભ લે છે. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા, ધોરાજી.
રોલ, તમારું નામ?
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી. હું ભક્ત શ્રી તેજાબાપા ક્ષેત્રમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એકસો પચીસથી વધારે દર્દીઓએ આંખો બતાવી છે. એમાંથી ત્રીસ દર્દીઓને વિનામૂલ્યે વીરનગર ઓપરેશન માટે લઈ જવામાં આવશે. તે લોકોને અહીંયા જમવાની અને બસમાં લઈ જવાની, પાછા શનિવારે અહીંયા મૂકી જવાની તમામ વ્યવસ્થા તેજાબાપાની જગ્યા તરફથી થાય છે. બાકી તેજાબાપાની જગ્યામાં અહીંયા અમારે લગભગ બસો ને અઠ્યાસીમો આ કેમ્પ છે અને સેવાકીય પ્રવૃત્તિ અનેક ચાલુ છે. અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ બે ટાઈમ અન્નક્ષેત્ર ચાલુ છે. પછી બાપાની જયંતિ હોય ત્યારે બધા દાતાઓ અને ગામના બધાઓને જમવાનું આમંત્રણ હોય છે અને બહોળી સંખ્યામાં માણસો જમવા આવે છે. એ સિવાય ભવનાથમાં જુનાગઢ શિવરાત્રિનું આયોજન કર્યું છે, એમાં પાંચ દિવસમાં પચીસ ત્રીસ હજાર માણસોને અમે જમાડી છીએ. અહીંયા અમારે અનેક એવી પ્રવૃત્તિઓ ચાલે છે, એમાં સબવાહિની છે, પછી અનેક કાર્યક્રમો એવા કોઈ ગોઠણના દુખાવા એવા કેમ્પ કરી છે અને તેજાબાપાની જગ્યામાં બધા કાર્યકરો સહિત ખૂબ જહેમત ઉઠાવે છે અને બધા કાર્યકરોથી બધા કામ સફળ થાય છે.